જય મેલડીમાં, જય ગાત્રાળમાં.
દાદાનું લઈ લે.
મેલડીમાંનો માંડવો છે રવિવારે, એટલે બધાની તૈયારી ચાલી રહી છે. લાડવાનો લાહા લાડવા થઈ રહ્યા છે. અહીંયા બાજરાના રોટલા થાય છે. અમારા ભાનુબેન રોટલા બનાવે છે. ભાનુબેન છે, પ્રભાબેન છે, નીમબેન છે, શિલ્પાબેન છે. ના, વ્યવસ્થિત તમ તારે આપણે મોજ કરો ને, કાંઈ કરવાનું નથી. હરખો ઉતારો લ્યો. રોટલો શેકાય છે આવી રીતને મસ્તીનો. અમારા ભાનુબેન લાડવા કરે છે. અમારા ભાનુબેન રોટલા કરે છે, લાડવાની. બાય બાય.
જો મેં કરી લીધા, હવે શિલ્પાબેન કરે છે.
હવે શિલ્પાબેન કરે છે.
હા, તે અમારે એટલા.
ભાઈ બધા લાહા લાડવા બનાવે છે. આ લાહા લાડવાનો ભૂકો, ટોપલું જોવો મોટું જબરું. આ ઘંટી, આ લાડવા બનાવવા માટે ઘી, આ બધો સામાન. આ પૂરીઓ તળવાના ડબ્બા, તેલ તેલના, આ ઘંટી, આ બધું અનાજ. મેલડી માનો માંડવો છે રવિવારે, બધા પગે લાગવા આવી જાજો. આ બહેનો અમારી સત્સંગ મંડળની બહેનો છે બધી.
ઉતારો હોય તો બધાય હોય, એકો એક આવવા એકો એક.
હે, યુટ્યુબમાં સર્ચ મારજો, Sheetal Trivedi આવી જાય. યુટ્યુબમાં યુટ્યુબમાં મુકાઈ જાય. ગોતો ગોતો. અમારી આ ગ્રુપ છે, કમલબેન અહીંયા જાઓ, અહીંયા જાઓ. ભગવતીબેન, પછી ભાભી નામ ભૂલી ગઈ, જનકબેન, હંસાબેન ને હંસાબેન, સલુબેન, આ અમારી તોફાની ભાભી,
હા, હંસાબેન. હા હા,
અમારી બેન.
બે.
ચાલો મિત્રો, બધાને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હા, એમ અમારું મેલડીમાનું મંદિર છે. અમારા મેલડીમાં છે. જય મેલડીમાં. હે ભવાની ભેરે રેજે. જય હો મા ભવાની, જગતજનની જગદંબા, જય હો માં. આ ગણપતિ બાપા છે, અમારી ગાત્રાળમાં છે. જય માતાજી. એ આદ્ય શક્તિ અંબા ભેરે રે માં. જય હો માં. આ માની જ્યોતિ છે. જય માતાજી, જય મારા ભગવાન, જય હો જગદંબા. મિત્રો, મારો વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.
ઓલા મંગળવાર પેલો હતો ને તો તમારે મારા મામાજીની દીકરી પછી મારા મામાજીની દીકરા ત્યાં હતા, ત્યાં જવાનું. ઓલા તો ઓલા દાવો કર્યો તઈ. હા, એટલે જ મને એમ થયું, મેં કીધું એમ પેલા
હા હા, મને ખબર મને ખબર હે ને. આપણે મૌન રહેવાય છે પછી.
હાલો, આવા દો, નાખી દો, અઢીસો આવા દો, નાખી દો.
હા મિસ્ત્રી, ઓલા ભૂંગળા રહ્યા ને, હા, એ ઓલા બાઉલમાં નાખી દે. ઓલા ભૂંગળા નવરી થઈ ગઈ. ચોકી એને આપણે કામ આવે. પાણી નાખજો. આવા દ્યો.
તમે હું ચાપડી તળો? બુંદી બની ગઈ? બુંદી બની ગઈ?
બુંદી નથી, લાડવા છે.
લાડવા જ છે.
બુંદી આજે બનાવી.
હા, એ મેં જોઈ એટલે જ પૂછ્યું.
હા, એ આજે બનાવી.